માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો સવારના વાગી ગયા છે દસ અને આપણે આવ્યા છે ખેતરમાં. ખેતરમાં આવે છે ચાર લેવા માટે. તમારા ઘરના લોકો બધા ચાર વાટે છે, ફેમિલી, મમ્મી છે, બહેન છે, ભાણી છે, બધા લોકો ચાર વાટે છે ને આપણે રીલ બનાવી છે અને વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે, કારણ કે આપણે લઈને ભારા ખેંચીને જવાના છે બાઇક ઉપર. અમે દૂર ખેતરમાં આવ્યા છીએ, આજ નજીક રોજ જતા હતા પણ આજે દૂરના ખેતરમાં આવ્યા છીએ અને ખેતરમાં કંઈ વાયુ નથી, ખાલી ખેડી ખેડી મૂકેલા ખેતરો આપણા. મિત્રો બને રહેજો આજના વ્લોગની અંદર. અને બે દિવસ તો વ્લોગ નહોતો શૂટ કર્યો, કારણ કે રોજ એકના એક કટ નહોતા લેતા. તો આજે લાવો કહું, બે દિવસથી વ્લોગ નથી નાખ્યો, આજે બનાવી દઈએ વ્લોગ આપણે, કારણ કે આઠ અગિયાર બાર સુધી બે દિવસ વ્લોગ નથી આવ્યા આપણે મિત્રો. આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આપણે ખેતરે ખેતરે ફરીને તમને ખેતર બતાવીએ. ખેતર તમે જોયેલા છે, કારણ કે ખેતર પર બતાવવાની ચીજ નથી. તો આ પણ ખેતર અમારું છે, ભાગે વાવીએ છીએ આપણે, ભાજ્યા છીએ ભાજ્યા. બધી ચાર લોકો વાટી ગયા છે આપણા શેઢાથી. આપણે બચ્ચા નતા હતા, ઘણા શેઢા આપણા ખાલી કરી નાખીએ, શેઢા વાટી નાખ્યા. તો વરસાદ પડવાના લીધે અમે આ દૂરના ખેતરમાં શેઢા વાટવા નતા આવતા. તો મિત્રો ઘણા લોકો શેઢા આપણા વાટી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, ભેંસો જ ખાધા, કોઈ એમને તો ખાધા નહીં હોય. પણ હું ભાડ્યા વગર તો આપણે કોને કહેવું કે કોણ શેઢા વાટી ગયું. તો આપણે જે વધેલા શેઢા અહીંથી વાટશું ને ત્રણ ચાર ભારા કરી પછી ઘરે લઈ જાઉં મિત્રો. તમને બતાવું કોણ કોણ ચાર વાટે. તો મિત્રો ચાર વટાઈ ગઈ છે અને આપણે દાંતુલ લાઈન હતા, તો આપણે બેઠા હતા શાંતિથી, વાયરો ખાતા હતા. હું ભાર ફટાફટ ભારા બચ્યું અને પછી ઘરે જાઉં. તો આપણે ચાર પાંચ મજૂર લાવ્યા છીએ
ઘર ભેગું થાને ભાઈ.
વાઢવા માટે. મજૂર નથી આ તો ઘરના બધા પગાર કોણ હાલે મજૂર તો અત્યારે. અમારી મમ્મી છે, પાછળ બેન, પેલું બાજુ એક બેન, પેલો શેઠ ને અમારે ભોણીબાઈ ના આવડું થઈ ગયું. શેઠરે બેન વચમાં રે ભોણીબાઈ રે બધો એક જેવો લાગી બધો બોધે હતી. લા હાદર બધો તો જો પડે. તો મિત્રો થોડી વાર બંધાઈ ગયો છે ને આપણે એવું ઘરે જવું નાખવા માટે ને, કારણ કે ત્રણ ચાર ટોપર લઈ જવાનું, ફટાફટ નાખી નાખીને પાછા આવશું.
આપણો ભારો બંધ થઈ ગયો
તો મિત્રો તમને મળીએ થોડી વાર. આપણે ઘરે ગયા, ઘરે ગયા પછી પછી અર્જન્ટ પાલનપુર જવાનું થયું. મારા ભાઈને એક એડમિટ કરવાના હતા, તો તાત્કાલિક મિત્રો ઘરે જઈ અને ખેતરમાંથી ઘરે આવ્યા. ઘરેથી તાત્કાલિક પછી અમે પાલનપુર આવ્યા મિત્રો રિક્ષા લઈને. અને પછી વિડીયો શૂટ કરવાનો ટાઈમ ના મળ્યો, કારણ કે થોડું દવાખાનું ઇમરજન્સી કામ હતું એટલે અમે વિડીયો શૂટ ના કર્યો. તો મારા મોટા ભાઈ આવ્યા હતા બીજા બે જણે, મારા ભાણાભાઈ આવ્યા હતા, બધા ઘરે ગયા અને અમે બીજા ભાઈ અને બંને એ છે ને અમારે ભાઈને એડમિટ કરાવી. એમને હાર્ટનો પ્રોબ્લેમ હતો, હાર્ટ હાર્ટની નળી થોડી દબાતી હતી, એના કારણે તકલીફ થઈ હતી, તો એમને મશીન મુકવરાય તાત્કાલિક અહીંયા આવીને. એટલે આપણે વિડીયો શૂટ નહોતો કર્યો, તો આપણે લાવો થોડા ફ્રી ટાઈમ હતા આપણે વિડીયો શૂટ કરી નાખીએ. મિત્રો આપણે પાલનપુર બેઠા છીએ, તમને બતાવું પાલનપુરનો એરોમા સર્કલ અને એમની હોસ્પિટલ છે, એક હોસ્પિટલ બોલાવું તમને. તો પાટણ એરોમા સર્કલ ઉપર હોસ્પિટલ પર બેઠા છે મિત્રો. આજે તો નાઇટ રોકવાનું જ છે, તો વિડીયો કદાચ નીચે જ બનાવશે, નકર સવારે બનાવશું મિત્રો. તો મળીએ થોડી વાર. તો મિત્રો આપણે નીચે આવ્યા છીએ ને થોડી નાસ્તો કરવાની ઈચ્છા થઈ છે. તો મિત્રો બપોરે તો ઉતાવળની અંદર જમ્યા કંઈ નહોતા, કારણ કે ઇમરજન્સી જેવું હતું એટલે કોઈ જમવા બેઠા નહોતા. જમવા બેઠા પણ કોઈ મજા નથી આવી. ઉતાવળની અંદર આપણે ફટાફટ આવી ગયા હતા. તો હવે મિત્રો આપણે નીચે આવ્યા છીએ અને હવે કોઈક નાસ્તો કરવો પડશે. તો આશીર્વાદ નાસ્તા આવશે, એમાં જઈએ. હું નાસ્તો વાસ્તો છે એ તમને મળીએ. તો મિત્રો નાસ્તો કરવા આવ્યા હતા પણ એ જગ્યા પર તો નાસ્તો કરવા મિત્રો આવ્યા હતા, પણ જે જગ્યાએ નાસ્તો કરવા જાય એ જગ્યાએ ખાલી બધી આઈટમ પતી ગઈ હતી અને એકલા પાલક પકોડા હતા, એટલે કોઈ આપણને ઈચ્છા નથી ખાવાની. તો કદાચ આગળ જોઈએ તો બીજો નાસ્તો હોય તો આપણે કરશું મિત્રો. ફટાફટ આગળ જઈએ ને હવે તમને સર્કલ બતાવીએ. પાલનપુર બજારમાં ફરીએ છીએ. બજાર હાઈવે ઉપર આપણે એરોમા સર્કલ જોડે ને નાસ્તો કરવા પેલી બાજુ જઈએ છીએ. કંઈક લાઈવ નાસ્તો લખેલો છે સામે દેખાય તે આગળ, એ જઈએ શું મિત્રો. આપણે ભૂખ લાગી છે જોરથી આપણે. તો એરોમા સર્કલનો વ્યૂ તમને બતાવું. તો મિત્રો આ જગ્યા પણ કંઈ નાસ્તામાં ઠીક હતું નહીં મિત્રો, એટલે કંઈ નાસ્તો કરવાનું, કારણ કે અમુક આઈટમ જે જોતી હતી આપણે આઈટમ મળી નહીં. તો આપણે મિત્રો બીજી જગ્યાએ જઈએ છીએ નાસ્તો કરવા માટે. તો બાજુ દાબેલી પકોડીવાળો ઊભો છે, કચ્છી કિંગ દાબેલી. તો જોઈએ એની દાબેલી કેવી છે, મળીએ તમને. તો મિત્રો જો એવો આપણે નાસ્તો ના મળે આપણે જે જોતો તે આ જગ્યા પર, તો આપણે એવું મિત્રો બજારના હાઈવે રસ્તા પર આવું. મિત્રો બજાર છે પાલનપુરની સ્થિતિ. તો મિત્રો આપણે બજારમાં ફરી રહ્યા છીએ. પાલનપુર આવ્યા છે હોસ્પિટલ, મારા ભાઈ એડમિટ છે એક હોસ્પિટલની અંદર. મિત્રો ઘણી જગ્યાએ રખડ્યા પછી આપણા જે પાછા દેખાય કચ્છી કિંગ દાબેલી, તો આગળ આપણે મેળ પડ્યો નાસ્તો કરવાનો. તો આગળ આપણે જે આઈટમ જોતી તે મળી રહી. બીજી બે ત્રણ જગ્યા પડ્યા પણ હતી નહીં, તો નાસ્તો કરીને મિત્રો હેડે છે આપણે દવાખાને જઈશું. તો ત્યાં આગળ જઈને દવાખાને જઈશું મિત્રો, દવાખાને. તો મિત્રો આપણે દવાખાને જઈશું, દવાખાને જઈને રહેવું, દવાખાને રહેવાનું આજે આખો દિવસ. પછી તમને મળીશું મિત્રો. મારે પછી પાલનપુરની અંદર રિક્ષા ચલાવી, એમનું કામ બહુ સારું હોય છે. અને પાલનપુર આવો તો ભાઈની વર્દી બુકિંગ કરી લેવી.
નંબર લઈ લો મારો.
નંબર બોલો તમારો.
આ રહ્યું.
તો આ નંબર છે એમનો, પાલનપુર આવો તો આ ભાઈને કોન્ટેક્ટ કરવો, જે જગ્યા પર જવું છે તમને મોકલી દેશે.
હા, આજે સો કિલોમીટર બસો કિલોમીટર એ તમે લઈ જઈ શકશો.
હા
ફોર વ્હીલ ફોર વ્હીલ બધું છે અમારા જોડે.
બસ આપણે વિડીયો ઉતારતા ઉતારતા આવતા હતા વ્લોગ, અને વચમાં મિત્ર મળે કે અમારો વિડીયો ઉતારો. એટલે રિક્ષા ચલાવતા તેમનો ઇન્ટ્રોડ્યુસ આપી દઈએ. ભાઈને પાલનપુરની અંદર રિક્ષા ચલાવી, કોઈ કામકાજ હોય તો નંબર એમનો બતાવ્યો. પાલનપુર આવો તો નંબર પર ફોન કરો, આપણો વિડીયો જોઈને કરી લેવો મિત્રો. તો મળીએ તમને થોડી વાર મિત્રો. તો વાઘમાં વાગી ગયા છે અગિયાર અને અમે જમી લીધું છે, ટિફિન આવ્યું હતું ઘરેથી. મોટા ભાઈના જમી ટિફિન લઈને આવ્યા હતા, જમી લીધું. જમી મિત્રો દસ વાગે જેવા ઘરે ગયા. પછી હવે વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળે છે મિત્રો અત્યારે, કારણ કે બધા લોકો આવતા એટલે વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળતો નથી આપણે. તો વાગવામાં અગિયાર વાગી ગયા છે મિત્રો. પાછા જોઈ શકો તો આપણે બહાર કેબિન ઉપર આવ્યા લોબીમાં, અને લાવો વિડીયો સ્ટાર્ટ કરીએ, જોઈએ, થોડું ઉતારીએ, લોકો સાથે મુલાકાત કરીએ. તો મિત્રો અત્યારે તો વધારે આટલા સુધી બોલશું, બીજો મળશું કાલે સવારે. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રીરામ. મળશું કાલે સવારે.
The next day.
Good morning મિત્રો, તો સવાર પડી ગઈ છે, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રીરામ. તો મિત્રો રાત્રે દસ ઊંઘ તો આવી નહીં એવું દવાખાનામાં, કારણ કે સ્ટ્રેચર ઉપર ઊંઘ્યા હતા, કોઈ મજા ના આવી ઊંઘવાની, ઊંઘ આવી નહીં ને સવાર પડી ગઈ છે. ઊંઘતા ઊંઘતા પણ રાત્રે ત્રણ ચાર વાગે ઊભા થઈ આપણે. વાગવા વાગી ગયા છે સાડા સાત, સાડા સાત આઠ વાગ્યા છે ને મિત્રો આપણે નીચે આવ્યા છીએ. કઈ જગ્યાએ દાંતણ બાતણ મળે તો કરશું, ને તો પછી થોડા દૂર જાઉં. સામે જ એક લેબડો છે, તેમ દેખાય નહીં મતલબ. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં છો? કારણ કે આપણા બ્લોગ જો બધા મજામાં છો. તો મિત્રો આપણે રાત્રે અહીંયા દવાખાને જતા ને રાત્રે સૂઈ ગયા હતા અને સવાર પડી ગઈ છે. સવારમાં વાગી ગયા છે આઠ વાગવા આવ્યા છે ને આપણે ઉઠ્યા છીએ હવે, કારણ કે રાત્રે નીંદ નથી આવી વધારે, એટલે ઊંઘ દવાખાને ખબર ને બોકડા પર ઊંઘવાનો ઊંઘ આવતી નથી. તો મિત્રો આપણે આવ્યા છીએ આઠ વાગે બહાર, તો જોઈએ બધી દુકાન ઉકાન ખુલ્લી હોય તો કંઈક ચા પાણી કરીએ મિત્રો. દુકાન તો ખુલી જાય પણ ચા પાણી દુકાન ઓછું છે મિત્રો. ચલો આપણે થોડી વાર મળીએ. તો આજે પાલનપુરની અંદર સવાર પડી છે મિત્રો, કારણ કે બે દિવસ કાલે આપણે દવાખાને આવ્યા હતા આગના અંદર, તમે જોયું છે તાત્કાલિક અર્જન્ટ દવાખાને આવવાનું થયું હતું આપણે. તો મિત્રો મળીએ થોડી વાર તમને. હેલો મિત્રો, તો વાગવા વાગી ગયા છે બે, આપણે ખાઈ લીધું છે. ઘરેથી ટિફિન આવ્યા હતા, મારા ભાઈ અને ભાભી એમ તો ટિફિન લઈને આવ્યા હતા. તો જમીને બેઠા છીએ ને અમારા બુધાભાઈ જમ ઊંઘવા ગયા છે, અમે બેઠા છીએ. તો કેટલા દિવસ સુધી રહેશું ખબર નહીં મિત્રો, અહીંયા બે દિવસ તો પાકા અહીંયા રહેવાનું છે અમારે. તો બે દિવસ મિત્રો દવાખાનામાં કાઢવાના છે આપણે, કંટાળો આવે બેઠા બેઠા. તો મોબાઈલ ફેરવીને થાય છે કંટાળે, બે દાડે મોબાઈલ ફેરવી નહીં ખાતે. મિત્રો થોડો આરામ કરી પછી તમને મળીએ. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે બપોરે થોડો આરામ કરી લીધો ને પછી રૂમ રાખીને રૂમ રાખીને છે મિત્રો નાવા ધોવા માટે, કારણ કે તકલીફ પડતી હતી. એ રૂમ પણ આપવામાં આવે છે દવાખાનાની અંદર, તો રૂમની અંદર આવી જાય છીએ નાવા ધોવા. મારા ભાઈ ઊંઘ્યા હતા પણ હવે ચા પાણી કરવા બહાર ગયા ને આપણે થોડું નહીં નાખી ફ્રેશ થઈ જઈએ છીએ.
દવાખાનામાં એવું લાગે કે જેમ હોટલમાં રહેવા આવ્યા. જેમ કે પેશન્ટ પણ તો કોઈ વ્યક્તિને બેસવા દેતા નથી, જવા દેતા નહીં. પેશન્ટની અંદર તો જાતે જ રહે, ટ્રીટમેન્ટ સેવા કરતા હોય હોસ્પિટલવાળા. તો અમારે જીવન બહાર બેસી રહેવું પડતું કે પછી નેચે વાત કરી કમ્પાઉન્ડરને, કે નેચે રૂમ મળી રહ્યા, તમારે બે ઊંઘવું ઊંઘવું જ આરામ કરવા માટે. તો મિત્રો કાલે રાતે બોકડો પર ઊંઘ્યા હતા અને બૈડા દુખ્યા હતા, પણ આજ રાતે કદાચ આ બેડ ઉપર ઊંઘશું, કારણ કે ઊંઘે નથી આવી. તમારા ભાઈને તો બપોરે ઊંઘ ચડી જાય જબરજસ્ત, ખાધા પહેલાં તે આવીને સૂઈ ગયા હતા, પછી પાછું ખાધું પછી સૂઈ ગયા. અને આપણે બેઠા બેઠા ઉપર ફોન ફેંકતા હતા, પછી ડોલું આવી ગયું, સૂઈ ગયા થોડી વાર કલાક જેવા. તો રાતનો ઉજાગરો હતો મિત્રો. તો નહીં નાખીને તૈયાર થઈ ગયા છીએ મિત્રો. અને હવે ઉપર ભાઈને ખબર કાઢીને આવ્યા આપણે, ભાઈ કમ્પ્લીટ ઊંઘ્યા છે. ટ્રીટમેન્ટમાં બહુ ઘણો ફરક સુધાર આવી ગયો અને વાતચીત કરી ડૉક્ટરને, અને હવે બે દિવસ તો રાખવા પડશે એમના. હાર્ટ પ્રોબ્લેમ હતો મારા મોટા ભાઈને, તો મશીન મુકવરાયું. બે દિવસ મિત્રો અહીંયા જ રહેવાનું છે. તો બે દિવસ તો મિત્રો બ્લોગ તો દવાખાનો જ આવશે, પછી તમને દવાખાનું બતાવશું આખું. જય માતાજી, મળીએ થોડી વાર. મિત્રો આપણે બહાર આવ્યા છીએ તો થોડા રાઉન્ડ મારીને આવીએ, થોડા પગ પગ છૂટો કરીએ મિત્રો. બેઠા બેઠા કંટાળો આવે અહીંયા જગ્યા ઉપર. તો આપણે જઈએ છીએ બહાર અને વરસાદ તો જોરદાર અંધારે મિત્રો પાલનપુરની અંદર, ભૂખા કાઢે એમ છે લાગે. તો આપણે બેઠા હતા રૂમની અંદર અને કંટાળો આવ્યો તો બહાર ફરવા જઈએ મિત્રો. તો ઓટો મારીએ બહાર રોડ ઉપર, હાઈવે ઉપર ઊભા રહીએ થોડી વાર, સાધન બાધન જઈએ, તો મગજ ફ્રેશ કરીએ. કારણ કે દવાખાની અંદર જે લોકો જે લોકો રહેતા એમને ખબર હોય, આખો દિવસ બેસી રહેવાનો બહુ કંટાળો આવતો હોય મિત્રો. મોબાઈલ ફેરી ફેરીને કંટાળો આવે મિત્રો. મળીએ થોડી વાર મિત્રો. મિત્રો વાગવા વાગી ગયા છે સવા આઠ અને અમે જઈએ છીએ જમવા માટે, કારણ કે આજે ટિફિન આવ્યું નથી. તો મિત્રો આપણે જમી લીધું છે. આજે ઘરેથી ટિફિન નહોતું આવ્યું તો બાજુમાં એક હોટલ હતી, ત્યાં આગળ જમી લીધું છે. શું જમીએ તમે ડિસ્ક્રિપ્શન ઉપર ફોટો જોઈ લો. તો મિત્રો જમીને આવ્યા છીએ. જમીને આવ્યા પછી થોડું મોબાઈલનું ટેકનિકલ કામ હતું તે બતાવી કાઢ્યું, કારણ કે ચેનલ આપણી થોડા સમયની અંદર મોનિટાઈઝ થવા જઈ રહી છે. તો આપણે ટેકનિકલ કામ હતું, બેઠા બેઠા બીજો મોબાઈલ લઈ અને મેં પતાવી કાઢ્યું ને અમને જે બેડની અંદર મારા ભાઈને દાખલ કર્યા, આઈસીયુની અંદર જવા નહીં દેતા. તો આજે એક બીજા રૂમની અંદર અમને ઊંઘવા માટે જગ્યા આપી છે. કાલે નહોતા ખાલી, તો આજે મિત્રો રૂમ ખાલી છે, પેશન્ટ જતા રહે એટલે રૂમ ખાલી હતા. આપણે ચલો અહીંયા આરામ કરશું આજની આખી નાઇટ. તો મિત્રો આજના વ્લોગમાં બસ આટલા સુધી. બે દિવસનો ભેગો વ્લોગ છે અને મિત્રો કાલે નવો વ્લોગ હશે. તો મિત્રો મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રીરામ. અને અમારા વિડીયો સુધી આટલા સુધી તમે આવ્યા જ હોય તો મહેરબાની કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને તમે સપોર્ટ કરો તો મિત્રો ટૂંક સમયની અંદર આપણે પણ ચેનલ મોનિટાઈઝ થશે, એટલે ફરી તમને આપણો અનિલભાઈ બ્લોગની અંદર મળ્યા ગિફ્ટ આપવાની, તો ગિફ્ટનું કંઈક કરશું મિત્રો, શું આપી ગિફ્ટ. તો મળશું કાલે નવા બ્લોગ સાથે. અહીંયા વ્લોગ એ કાલે પણ અહીંયા શૂટ ચાલુ કરવો પડશે, કારણ કે કાલે રજા આપે કે નહીં આપે ખબર નહીં, કાલે પણ અહીંયા જ બ્લોગ બનાવશું આપણે.
તો કાલે જો ટાઈમ મળશે બનાવીશું, તો આના બ્લોગ ફરીને બને, આપણે નેક્સ્ટ વિડીયો કંઈક અલગ રીતે બનાવશું. તો મિત્રો, મળશું કાલે સવારે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.